સુરત CID ક્રાઈમ દ્વારા મહારાષ્ટ્રના થાણેની લેભાગુ કંપનીના 7 આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે 20 આરોપીઓ હજી સુધી ફરાર છે. આરોપીઓ મહારાષ્ટ્રના થાણેમાં શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ નામની કંપની ખોલી હતી. આ કંપની હેમંત જાંભલે અને તેની પત્ની પ્રતિભાએ ઊભી કરી હતી. આ લેભાગુ કંપનીમાં દેશભરમાંથી 6થી 7 હજાર લોકોએ 30થી 35 કરોડનું રોકાણ કરી હોવાની વાત સામે આવી છે. આ ટોળકીએ બેંક કરતાં વધારે વ્યાજ આપવાના સપના બતાવ્યા હતા, જેમાં સુરતના ડીંડોલી વિસ્તારમાં રહેતા એસએમસીના પૂર્વ અધિકારી આ સ્કીમનો ભોગ બન્યા હતા. જેઓ સુરત સીઆઈડી ક્રાઇમમાં આ બાબતે વર્ષ 2021માં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે આજરોજ સીઆઈડી ક્રાઇમ દ્વારા 3 વર્ષ સુધી તપાસ કર્યા બાદ આજરોજ 7 આરોપીઓની ધરપકડ થઈ છે. બાકીના 20 જેટલા આરોપીઓ હજી સુધી ફરાર છે. આ ગુનામાં સીઆઈડી ક્રાઇમે પંકજ પટેલ, કલ્પેશ પટેલ, રાજેન્દ્ર ચૌહાણ, સુકેતુ દેસાઈ, રીતેશ આહિર, સુનિલ પટેલ સહિત 7ની ધરપકડ કરી છે. સાતેય આરોપી નવસારી ગામમાં રહે છે અને એજન્ટ તરીકે લેભાગુ કંપનીમાં જોડાયા હતા. હજુ છેતરપિંડીનો આંક વધવાની શક્યતાઓ છે.